લીનાબેન, તમારો સવાલ છે કે ઠવણી પર જે ભગવાન મૂકીએ છીએ પંચ પરમેષ્ઠી, એને પલી પલી લેહણ કરતા બોલીએ છીએ કે શુદ્ધ સ્વરૂપના શુદ્ધ કારકના સ્વરૂપ, જ્ઞાનમય, દર્શનમય, ચારિત્રમય, શુદ્ધ શ્રદ્ધામય, શુદ્ધ પ્રરૂપણામય, પંચાચાર પાળે, પડાવે, અનુમોદે, મનોગુપ્તિ, વચનગુપ્તિ, કાયગુપ્તિ એ ગુપ્તા, એનો અર્થ શું? અને અર્ચનાબેનને લીનાબેન, તમારા બંનેનો એ પણ સવાલ છે કે સ્થાપનાચાર્યમાં આ અક્ષ, અક્ષ એટલે શંખ, અક્ષ રખાય છે ને એનો અર્થ શું, એ શું કામ રખાય છે? જુઓ, ઠવણીમાં જે શંખ જેવા પંચ પરમેષ્ઠીના ચિહ્નો છે ને, તેને જ અક્ષ કહેવાય. એમ કહેવાય છે કે સુધર્મા સ્વામીના પગના તળિયામાં આ પાંચ અક્ષના ચિહ્નો હતા. એના પ્રતીક રૂપે આપણે થવણીમાં આ પાંચ અક્ષની સ્થાપના કરીએ છીએ, પંચ પરમેષ્ઠી ભગવાનના પ્રતીક રૂપે. જમણા પાંચ સફેદ શંખ મૂકવામાં આવે છે. જમણા શંખ એટલા માટે કે ઊંચા જીવદળવાળો જીવ જમણા શંખનું ક્લેવર ધારણ કરે છે. શંખ એ બે ઇન્દ્રિય જેવું છે. ઊંચા જીવદળવાળો જીવ એટલે શું? એટલે કે ઉત્તમ ત્રેસઠ સલાકા પુરુષો, એમાંનો એક ઊંચો જીવ જે મોક્ષ પામતા પહેલા પૃથ્વી પર ઊંચા પદને પામનાર હોય, જે જીવ દેવ તથા મનુષ્યોને વંદ્ય વંદન કરવા યોગ્ય પદને પામનાર હોય, એટલે કે જે જીવ આ પૃથ્વી પર ત્રેસઠ સલાકામાંના કોઈ પણ કોઈ ઊંચા પદને પામનાર હોય ને, એવા જીવ એવા જીવ આ જમ જમણાવર્તી શંખનું ક્લેવર ધારણ કરે. એટલે આવા જે જમણાવર્તી શંખ હોય ને, એને ઠમણીમાં આપણે પંચપરમેષ્ઠીના પ્રતીક રૂપે મૂકીએ છીએ. શંખ દૂધ જેવા સફેદ હોય છે, એટલે કે જેવું શુક્લ ધ્યાન ધરીને સાધક પોતે પંચ પરમેષ્ઠીમાં બિરાજમાન થવા ઈચ્છે છે, એટલે આ શુક્લ સફેદ દૂધ જેવા શંખનું સ્થાપન કરીએ છીએ. હવે આ વાતને, આ બધી વાત જે મેં કીધી એમાં શાસ્ત્ર આધાર છે કે નહીં તે તો મને ખબર નથી, પરંતુ આવી ધારણા, આવી સમજણ, આવું સાંભળવામાં આવ્યું છે. અને જે સાંભળવામાં આવ્યું તે કીધું છે. સત્ય કેવલી ગમ્ય, કેવલી જાણે શું સત્ય છે.
હવે પંચ પરમેષ્ટીનું પડી લેહણ કરતા જે બોલીએ છીએ તે એટલા માટે કે સુધર્મા સ્વામી જેના ચરણ પાદુકામાં રહેલા ચિહ્નની પ્રતીક રૂપે આપણે અક્ષની સ્થાપના કરીએ છીએ તે સુધર્મા સ્વામી તે શુદ્ધ સ્વરૂપના કારક હતા. જ્ઞાનમય, દર્શનમય, ચારિત્રમય, શુદ્ધ શ્રદ્ધામય હતા અને પ્રરૂપણામય હતા. એ પણ કેવળ જ્ઞાન જ પામ્યા છે ને. તો પંચ મહાવ્રતના ધારક તથા પંચ સમિતિના પાલનહાર હતા. મનોગુપ્તિ એટલે મનને વશમાં રાખી સ્વાધ્યાય, ધ્યાન અને કાજસર્ગમાં જોડવું, મનને જોડવું. વચન ગુપ્તિ એટલે મૌનનું પાલન કરવું અથવા તો શાસ્ત્રોક્ત વચન જ બોલવું. અને કાય ગુપ્તિ એટલે એક આસને બેસવું અથવા ધ્યાન સ્વાધ્યાયમાં કાયાને જોડવી. મનોગુપ્તિ, વચન ગુપ્તિ, કાય ગુપ્તિ એ ગુપ્તા એમ આપણે બોલીએ છીએ ને, એનો અર્થ કે મન, વચન, કાયા તરફ ઉપયોગની પ્રવૃત્તિને સારી રીતે આત્મભાનપૂર્વક રોકવી. મન, વચન, કાયાનો એના તરફ આપણો ઉપયોગ ના જવા દેવો એવું આત્મભાન રાખવું અને એને રોકવું, એટલે કે આત્મામાં જ લીનતા કરવી અને આત્માનો ઉપયોગ આત્મામાં જ રાખનાર, એવો એનો અર્થ થાય. ટૂંકમાં સુધર્મા સ્વામીને એટલે કે સાધુ, ઉપાધ્યાય અને આચાર્ય પદને આ વિશેષણોથી નવાજ્યા છે. ખ્યાલ આવ્યો? ઓકે.